હાલો મિત્રો, એમ જો તમે બધા મજામાં છો તો welcome to my YouTube channel. તો આજે બસ જો જમી બમી નાસ્તો બાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયો. તો અમારે Grisha ને જો વૈશાલી રમાડે. હું છે Grisha? હે,
એ તમે બોલો જ નથી કેટલા
શરમાઈ ગઈ, મારી કોપી મારે કા?
કેતો કેતો આમ કેતો તો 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 તો
હમ તો કાંઈ નહીં, આજે બસ એવું તો ખાઈ ખાસ કાંઈ નથી. આજે છે અમારે વૈશાલી નો હેપી બર્થડે. તો વૈશાલી હેપી બર્થડે.
આજ કાંઈ નથી કેતો, આજ કાંઈ નથી. Thank you
mummy મમ્મીનો બર્થડે છે આજ. હે
ગીતા. મને મને બર્થડે માં બકો ભર લેતો, બકો લે વિટકો બોલી તો બકો ભર લેતો.
લે, તો હેપી બર્થડે વૈશાલી, તું હજી જીવ દોઢસો બસો વરસ. અને કાં Grisha, હે કા જાવું? મમ્મીનો બર્થડે છે ને, હું ખાવું તારે? હે
ચોકલેટ ખાવી
તો ભાઈ વૈશાલીનો આજે બર્થડે છે, વીસ બીસ કરી દીધું છે. અને શું કહેવાય કે કાંક જાહુ બપોરે સારું લાગશે તો ફરવા માટે. કા Grisha? હે હે કેતો મમ્મી કેતો હેપી બર્થડે, હેપી બર્થડે.
અમારે ગીસાને તો આવ્યા.
તારા બર્થડે કે દી છે?
બોલતું નથી, કઈ બોલતું નથી ગાનું.
હે, તારા બર્થડે કે દી છે? હે
સેન દઈ દે, સેન દઈ દે.
લે સેમ દઈ દે તો મને સેમ દે.
બહુ ડાઈસો
હા હા હા, લે
તે પકડીને દઈ દે બે હાથની
પકડીને સેમ દઈ દે. ખોટીનું છે.
ભલી ને.
તો કાંઈ નહીં, હારું હાલો ફટાફટ જાય દુકાને અને થોડુંક કામ છે પતાવી નાખીએ. પછી કંઈક બપોરે જમવા આવે ત્યારે કાંઈક જાવું રખડવા. જોઈએ હજી બપોરે ટાઈમ ટેબલ હશે. એક ગાડી છે પતાવી નાખીએ. હાલો,
હા,
તારે શું છે? હે
અમારી રીસા હવે એવી છે ને, ડાય થઈ ને તે જ્યાં જવું હોય ને પેલા વહ વહ થાય.
હે તો બસ જો જસ્ટ અત્યારે દુકાને ભેગો છું.
ક્યાં
કાલ રાતનું એન્જિન મારું ખોલેલું હતું, નીંદર આવતી હતી એટલે ઘરે વયો ગયો હતો. અને આ છે, તમને ખ્યાલ નહીં હોય, આ છે આપણી નવી દુકાન. જે સામે દુકાન હતી ને એ દુકાનમાં રિનોવેશનનું કામ કરવાનું હતું એટલે એ મકાન પાડવાનું છે, એટલે શું કહેવાય કે આપણે શિફ્ટ કરી નાખી. જો કે બાજુ છે ભગવતી ગલ્લાની બાજુમાં. તો બસ જો અહીંયા કાંઈક આવી દુકાન છે, તો કામકાજ હોય તો વિનાયક ઓટો ગેરેજમાં આપી જવાનું. અને ઇન્સ્ટાગ્રામમાં એડ્રેસ આપેલું જ છે, તો ખાસ ભૂલાવીને આવજો. લોકેશન જ મેં ઇન્સ્ટાગ્રામમાં નાખેલું છે એ દુકાનનું, અને ઇન્સ્ટાગ્રામનું નામ છે વિનાયક ઓટો ગેરેજ. તો કાંઈ નહીં, હાલો ફટાફટ એન્જિનને ફિટ કરીએ અને બપોરે વધારી અને કંઈક ફરવા બરવા જવાની ઈચ્છા છે, જોઈએ હવે ટાઈમ મળશે તો જશું. તો જો અત્યારે ભાઈ રૂમે આવ્યો, જમી બમીને કમ્પ્લીટ થઈ ગયો. વાળ દાઢી મીસુ બીસુ મીસુ રાખી છે, દાઢી હટાવી નાખી, એક ટલ્લું રાખ્યું છે કા Grisha? અને માતાજીની મંદિરે જવાનું છે. તો જો અમારે Grisha બતાય તો, Grisha કેવું છે બતાય તો.
આમ કે
આમ Grisha ઊંચું કે તો ઊંચું
આમ રે
તો જો અમારે ગ્રીસાનાથમાં સત્તર છે, તો માતાજી એક સત્તર ચડાવવા જવાનું છે. તો જો વૈશાલી તૈયાર થઈ ગઈ છે, આજ એનો બર્થડે છે એટલે માતાજીએ સત્તર ચડાવી આવીએ અને ગ્રીસાને દર્શન કરાવતા આવીએ. કા Grisha? તો હાલો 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 ને પેક કરજો ડબ્બો. હે Grisha?
ક્યાં ગઈશું?
બસ પેક કરજો બસ. તો ભાઈ જો વાડિયું ઇલાકામાં અત્યારે તો આવી ગયા છે અમારે Grisha. શું કરે શું કરે Grisha? એ Grisha
વિચાર કરે કે ધીરમાં ઉતારે તો બધું કરી નાખું કા?
શું કરે? એ એ એ
હા જો યા તો ઉતરવા હાટું.
જો તો અહીંયા ભાઈ વાતાવરણ બહુ મસ્તનું છે. જો બગીચા બગીચા અને ગામડા જેવું જ છે. અહીં જો કેરીના આંબા ને જો કેરીઓ દેખાતી નથી. કા Grisha? એ Grisha, એ ટકે જોયા અહીં જો.
તો જો કેવી મસ્તનું છે શાંત વાતાવરણ.
તો કાંઈ નહીં, હાલો આગળ એક જગ્યાએ નાવાનું મસ્તીનું છે, જોઈએ વ્યવસ્થિત ચોખ્ખું નીર ગંગા પાણી હશે તો બે ઢપકા બપકા પાણીમાં મારશું. ક્યાં Grisha? એ નીચે ઉતરવું?
હા પણ આમ ભૂવા ગયા.
હાલો ભૂ આવે વાડી, હાલો છે મસ્તીની. શું કરે છે બટા? એ Grisha, એ જતો જતો જો.
બોલતી નથી.
અને અહીંયા જો ખાડો મસ્તીનો ભીરો છે, લીલી શમવાડી, બાજુમાં કેળા છે.
સિંહ જુઓ છે આમાં, સિંહ.
અને વૈશાલી જો અહીંયા છે. હવે મારે નાવાની ઈચ્છા છે, આડી સામે કેનાલ છે, એમાં હું નાઈ. ગ્રીશાને નાવું હોય તો નાય, એને જ જોઈ રમ કેતા Grisha આ આ આ. તો આવું કાંક છે લોકેશન મસ્તીનું છે. આમ તો અહીંયા વૈયા હોય ને રવિવારે જોવા, અહીંયા ચાયો બાયો ને બહુ મસ્તીનો છે ખાવા પીવાનું. બપોરે આમ તો ટિફિન લઈને વૈયા ભાઈ. કા વૈશાલી? હે થેપલા અને દહીં ને. કા Grisha? ટેપલું દહીં ને હોય તો મજા આવે ને? હે
કઢી ને મિરચા ને રોટલા ને હોય ને એકવાર આવું જ તો ખરું રવિવારે.
હમ. હે હે Grisha? એ લે મજા આવી તને? મજા આવે જેને મજા આવે. જો ટીટોડી જો બોલે
કીટી કીટી.
ટીટડી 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 કેતા. કેળુનું લોકેશન તમે જુઓ કેટલું જોરદાર છે જુઓ.
બધે હારી ગિફ્ટ આપ્યો, ખેતરમાં લીલું લીલું પાણી જેવું ક્યાં બધું.
હે Grisha?
ગીસાને બહુ મજા આવી ગઈ. ગીસા તો બધું જોવામાં જ છે.
Grisha જોવામાં જ છે અને ખરેખર આવી જગ્યા પર આવીએ ને એટલે ખરેખર બહુ મ- શાંત વાતાવરણ હોય ને એટલે મન એકદમ શાંત થઈ જાય, બહુ મજા આવી જાય. અમારે ગ્રીશાને અહીંયા રેઢી નો મેં કઈ ધૂળમાં, નકર તો હમણાં મજા મજા એને આવી જાય. કા Grisha? હે હે તો કાંઈ નહીં, હાલો ફટાફટ બે ટપકા બપકા ખાઈ લે, પછી પાછો તડકો વયો જાય તો ટાઢવા હે. તો બસ જો નાઈ ધોઈને કમ્પ્લીટ થઈને બેઠા છે અને અમારે Grisha અને અમે જો નાસ્તો કરીએ. કા Grisha? નાસ્તો કરે છે, બબલા ને વેફર ને ખાય છે. વૈશાલી બેઠી બેઠી નાસ્તો કરે છે. વૈશાલીના બર્થડે નો નાસ્તો છે આજે. આવો કાક
બબલા મજા આવે એટલી કે એમાં મજા.
એટલું તો
નો આવે.
હમ કા Grisha, જો Grisha મને ખવડાય તો, Grisha મને દે તો,
પપ્પાને ખવડાવજે, પછી મમ્મીને ખવડાવે, મમ્મીને ખવડાવે, મમ્મીને મમ્મીને
મમ્મીને દે, મમ્મીને મમ્મીને દે, મમ્મીને.
મમ્મીને તો ખવડાવ લે. હું તને ખવડાવ, મારા દીકરાને તો કોઈ ખવડાવતું જ નથી. હા
હા ડાયો દીકલું તે.
લે
હા હેપી બર્થડે ટુ you કેતા ઊભું થઈ જા, બસ ઊભું થઈને મમ્મીને ખબર. આ
હમ હમ
બસ લે. તો જો કાક આવી મજા છે વાડી. ભાઈ આપણે આવી ગયા છે અત્યારે મેલડીમાં અને વૈશાલીએ જો સત્તર કાઢી લીધું અને અમારે Grisha શું કરે Grisha? હે તો કાંઈ નહીં, હાલો જાય ફટાફટ મંદિરે મેલડીમાં અને આપણે સત્તર ચડાવી આવીએ. ક્યાં Grisha? તો અમે આવ્યા હતા મેલડીમાં, સત્તર બત્તર ચડાવી દીધું. કા Grisha? હે જય જય કર્યા તે, જય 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 કર્યા, જય જય કર્યા, હે જય જય કર્યા.
હા હા
મેલડીમાં દર્શન બર્શન થઈ ગયા, જય જય થઈ ગયા, તે જય જય કર્યા, જય જય. રમવું રમવું રમવું. હવે તું નાની એવી છે તી રમેશ? હાલો ભાઈ ફટાફટ ઘરે જઈએ આપણે. હાલો ભાઈ જો અત્યારે ફરી ફરી રખડી બકડીને ઘરે આવી ગયા છે અને અમારે Grisha પૈસાથી રમે. શું કરે જય દીકા? હે હા શું છે? હે હે શું છે? યે યે કરે છે તી કાલી
પૈસા એ તો પૈસા પણ આપી દે.
પૈસા. તો વૈશાલી આજ તારો બર્થડે હતો, વાડીએ બાડીએ લઈ ગયો, કેવી મજા આવી તને?
બહુ મજા આવી કે વાડીનો નજારો જ કંઈક અલગ હતો, લીલું લીલું સમ સમ ત્યાં બધું ગીસા ગીસા નહીં મજા આવી ગઈ હશે.
હમ હે Grisha? Grisha તો હવે થોડી બોલે, હવે જોઈ રમશે ગાંધીજી બાપુ. અરે કા
ત્યાં તો નાય નાય અહીંયા આવી નહીં પાછી નાઈ નાખે.
હે Grisha, તો અહીંયા આવીને નાયું નાવરાવવું પડે ભાઈ. તો બસ જો આવો કાક હતો આજનો વિડીયો અને બસ ફરવા ફરવા ગયા હતા. વૈશાલીનો બર્થડે હતો, ઠીક ઠીક હતો એવો બધું. હવે ઉંમર લાયક આપણે ગઢા બુઢા માણસનો કેવો બર્થડે હોય, Grisha બ્રીસાનો હોય તો ઠીક છે.
એ લે લે, હજી હું પચીસ વર્ષની પણ નથી.
હે લે તો એવું થોડું હોય પીસી વરની. કાંઈ નહીં, જો આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને ખાસ કહેવાનો છે અને બધાને કોમેન્ટ તો નાખી જ દેવાની છે, Vaishali happy birthday, Vaishali happy birthday. મારા વતી ખાસ એટલું બધું કરવાનું છે. ચાલો હાલો જમી લઈએ, મળશું નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ.